બિપરજોય વાવાઝોડાને લઈને સુરતમાં હાલ ભારે પવન ફૂંકાઈ રહ્યો છે, જેને લઈને અનેક જગ્યાઓ પર ઝાડ પડવા સહિતની ઘટનાઓ બની છે, જેથી ફાયર વિભાગ સતત દોડતું રહ્યું છે. જો કે સદનસીબે હજુ સુધી વાવાઝોડાને લઈને કોઈ જાનહાની ઘટના બની નથી. બિપરજોય વાવાઝોડું ગુરુવારે કચ્છમાં લેન્ડફોલ થઈ ગયું છે. જો કે આ પહેલા સુરતમાં પણ તેની અસર વર્તાઈ હતી. મોડી રાત્રે અને દિવસ દરમિયાન છૂટાછવાયા ઝાપટા થયા હતા. આ સાથે જ મહત્તમ 68.5 કિલોમીટરની ઝડપે પવનો ફૂંકાતા 50થી વધુ વૃક્ષો જમીનદોસ્ત થઈ જવા પામ્યા હતા. સુરતના પીએફ ઓફિસ પાસે પણ વૃક્ષ ધરાશય થયો હતો, જેના કારણે ફાયર દોડી જઈ રસ્તા પરથી પડી ગયેલા વૃક્ષને દૂર કર્યો હતો. તો શહેરના અન્ય વિસ્તારોમાં પણ વૃક્ષો પડવાની ઘટના બની હતી. દિવસ દરમિયાન શહેરના તાપી બ્રિજો પર નાના વાહન ચાલકોને તેજ પવનને કારણે મુશ્કેલી પડી હતી. તો શુક્રવારે પણ ભારે પવન ફૂંકાયો હતો. રાત્રિના સમયે પણ ભારે પવન ફૂંકાતા અનેક જગ્યાએ ઝાડ પડ્યા હતા. તો આગામી 2 દિવસ સુધી 60 કિલોમીટરના પવન સાથે વાવાઝોડાની અસર રહેવાની આગાહી કરાઈ છે. સુસવાટા ભર્યા ભારે પવનો ફૂંકાતા સાથે ચારો તરફ ધૂળની ડમરીઓ પણ ઉડી હતી. હાઈરાઇઝ બિલ્ડિંગોમાં બારી બારણા અથડાતા રહ્યા હતા. તો કોટ વિસ્તાર, પાલ, અડાજણ, જહાંગીરપુરા, રાંદેર, જહાંગીરાબાદ સહિતના અનેકો વિસ્તારોમાં અનેક સ્થળે વીજળી ડૂલ થઈ જવા પામી હતી, જેથી લોકોએ કલાકો સુધી હેરાન થવાનો વારો આવ્યો હતો. આ સાથે ડુમસ સુવાલીના દરિયામાં પ્રવાહ વધવા સાથે 12 ફૂટથી દરિયામાં ઊંચા મોજા ઉછળ્યા હતા. શહેરમાં આગામી 2 દિવસ સુધી 40થી 60 કિલોમીટરની ઝડપે પવનો ફૂંકાવા સાથે ઝાપટાની આગાહી છે. વાવાઝોડા પૂર્વે તંત્રે જોખમી હોર્ડિંગ તથા વૃક્ષો ઉતારી લઈ ત્રણેય બીચ અવરજવર માટે બંધ કરી દીધા હતા. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.